gandhinagar મહાનગરપાલિકા નગરજનોની તમામ પ્રાથમિક સુવિધાઓ સાથે સુખાકારી કરવામાં સતત કાર્યરત છે, ત્યારે આરોગ્યલક્ષી સુવિધામાં વધારો કરતા gandhinagar મહાનગરપાલિકા અટલ વૃદ્ધ સહાય આરોગ્ય રથ યોજના એટલે કે અવસર યોજનાને કાર્યરત કરવા જઈ રહી છે. આ યોજના અંતર્ગત 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓને ઘેર બેઠા આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવશે. હાલના સમયમાં 5 આરોગ્ય રથ દ્વારા સેવાઓ આપવામાં આવશે. ભવિષ્યમાં જરૂર જણાશે તો તેમાં પણ વધારો કરવામાં આવશે. આ રથની સેવા અંતર્ગત આજે તારીખ 13 ડિસેમ્બર 2024ના શુક્રવારથી નોંધણી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેથી 60 વર્ષથી ઉપરના તમામ વડીલોને પોતાના નજીકના અર્બન હેલ્થ સેન્ટર કે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આધાર કાર્ડની એક ઝેરોક્ષ સાથે રાખીને નોંધણી કરાવી શકે છે.